ચલો, શ્વાસ ભરો, રોકો, છોડો, ખાલી છોડવા. શ્વાસ ભરો, જેને પૂરક કહેવાય, રોકો, કુંભક અને છોડો, રેચક. શ્વાસ ભરો નાકથી, પૂરક, કુંભક, છોડો. આ થયું આપણું શ્વાસોશ્વાસ. આ થયું, શું થયું? શ્વાસોશ્વાસ. શ્વાસ ભરો, રોકો અને છોડો. કોના ફાયદા માટે કરીએ આપણે? પ્રાર્થનામાં સારું લાગે એટલે કરીએ? આપણા પોતાના માટે કરીએ, બરાબર? ચલો આગળ. હવે કયો આવ્યો? ઓમકાર. કયો આવ્યો? બરાબર સાંભળી લો આ બાજુ. તો પેલું બીજું શ્વાસ ભરવાનો, રોકવાનો. ઓમ ક્યાંથી નીકળવો પડે? ડૂટીમાંથી, નાભીમાંથી. ઓમ. એકવાર ઓમ બોલીને મોઢું શું કરી દેવાનું? બંધ. ઓમ. બધું કાઢી નાખવાનું. ઓમ બોલીને પછી મોઢું પેક થઈ જાય, નાકથી નીકળે. ક્યાંથી નીકળે? નાકથી. ચલો, જ્ઞાન મુદ્રામાં આવી જાઓ. ઓમકાર પ્રાણાયામ. ચલો, શ્વાસ ભરો, પૂરક કરો, કુંભક, રોકો, રેચક, છોડો. ઓમ. ચલો, ફરીથી શ્વાસ ભરો, રોકો, છોડો. ઓમ. આ કયો પ્રાણાયામ થયો? ઓમકાર. બધાને આવડે, બરાબર? પેલા વાળાને આવડે. ચલો, હવે આગળ આપણો કયો આવે? ભ્રામરી, અનુલોમ વિલોમ. ચલો, જમણો હાથ હો, મારો આ સાઈડનો થશે. જમણો હાથ, અંગૂઠાથી ખાલી એક નાકપુટ બંધ કરો. બંધ કર્યું. ચલો, બાકીનું છે એનાથી શ્વાસ ભરો. બંધ કરી દો આંગળીથી, અંગૂઠો છોડજો. બીજી વખત કરો, બંધ કરો, છોડજો. હાથ બદલાવો, નાક બદલાવો. શ્વાસ ભરો, બંધ કરો, અંગૂઠો છોડો. ફરીથી અંગૂઠાથી નાક બંધ કરો, શ્વાસ ભરો, બંધ કરો, છોડો. અનુલોમ વિલોમ. અનુલોમ. કેટલા પ્રાણાયામ છે આપણા? ત્રણ. શ્વાસોશ્વાસ, ઓમકાર, અનુલોમ વિલોમ. અને હવે શું આવ્યું? ભ્રામરી. શું આવ્યું? ભ્રામરી. ભમરા જેવું યાદ રાખવાનું. ચલો, બંને આંગળીઓ કપાળ ઉપર, શ્વાસ ભરો, અંગૂઠાથી કાન બંધ કરો, છોડો. ઓમ. વચ્ચેની આંગળી છે ને એનાથી આંખ બંધ કરજો. ચલો ફરીથી આવી રીતે જો, બે આંગળીઓ કપાળ ઉપર, વચ્ચેનીથી આંખ બંધ અને અંગૂઠાથી કાન બંધ, આટલું કરવાનું. ચલો છોડી દો, છોડી દો, પેલું હાથ છોડી દો, હાથ છોડી દો, પાછળ હાથ છોડો, એ સોગાડાઓ છોડો. ચલો બંને આંગળીઓ પેલી છે દેખાય, બંને બાલને ટચ ના થાય એવી રીતે કપાળ ઉપર મૂકો. ચલો શ્વાસ ભરો, આંખ બંધ કરીને વચ્ચેની આંગળીથી આંખ બંધ કરો, અંગૂઠાથી કાન બંધ કરો અને શ્વાસ છોડો. ભમરી જેમ તમ તમ થશે. ચલો રિલેક્સ, બધું છોડી દો. ફરીથી બંને આંગળીઓ કપાળ ઉપર, શ્વાસ ભરો, આંખ બંધ કરો મધ્યમાંથી, કાન બંધ કરી દો, છોડો. સ્ટોપ. આ કયું છું આપણું? ભ્રામરી. ભમરા જેવું એટલે ભ્રામરી. ચલો હવે છેલ્લો આપણો રહ્યો કપાલભાતિ. શું રહ્યું? ચલો નાભી છે ને ત્યાં હાથ મૂકી દો ખાલી. શ્વાસ કાઢવાની ચિંતા કરવાની, લેવાની ચિંતા કરવાની નહીં. ચલો એક વાર કાઢો, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર. હવે એક અંગાથે પાંચ હો. સ્ટાર્ટ. 1 2 3 4 5. એમાં મનીષા ચાહે હે હવે પંપથી હવા નાખીને કાઢી બારે. ફરીથી પેટ ઉપર હાથ, શ્વાસ કાઢો, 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 કાઢો. આ જેમ જેમ આપણે રોજ કરીને એમ તમારા સ્ટ્રોક 10, 20, 30, 40 થાય, બરાબર? હવે હાથ બાજુ પર મૂકી દો, ફટાફટ કાઢવાનું હો. ચલો સ્ટાર્ટ. 1 2 3 4 5 6 7 8 9 10. બસ હવે તમારી રીતે તમારે ગણીને 10 કાઢો. ચલો તમારી રીતે મોટા મોટા ગણવાના, મનમાં મન.
બસ. આ કયું હતું? કપાલભાતિ. કયું હતું? યોગ એ ભારતીય યોગ વિશ્વને કોને આપ્યો? ભારતે. યોગ દિવસ કયા દિવસે ઉજવાય? 21 જૂન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, બરોબર ને? કોના વડાપ્રધાન આવ્યા પછી ચાલુ થયું? નરેન્દ્રભાઈ મોદી. ભૂલી નથી ગયા ને? ઓકે.